હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધાય? મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વહેલા વહેલા ઉઠી ગયા બધા ત્રણેય ભાઈ અને ધાબા ઉપર ચડી ગયા છે. વરસાદ અત્યારે હાલ બંધ છે, 3 દિવસથી સતત ચાલુ છે. આજ થોડોક વિરામ લીધો છે વરસાદે. જોઈ લો, વાતાવરણ તો બહુ જ છે, પવન બહુ છે.
નદીમાં પાણી આવી ગયું છે.
હા, નદીમાં અમારે પાણી આવી ગયું, બનાસ નદીમાં.
બે કાંઠે અડરી છે.
બે ગાંઠા છે ને એ હોય.
બે કાંઠે. અભિયાનમાં એક ગામડીમાં મકાન પડી ગયું છે.
હા, અને તમને
ઝૂમ હોય તો ચેક કરી લો, ઝૂમ કરીને જો દેખાડીએ તમને.
હા બતાવી દઉં. ચાલો, જો નીચાડા વિસ્તારમાં પાણી બહુ ભરાઈ ગયું છે અને એક મકાન પણ પડી ગયું છે. એ બજરંગી, જોઈ લો, નીચાડા વિસ્તારમાં બધે પાણી ભરાઈ ગયું છે. સતત 3 દિવસથી વરસાદ ચાલુ છે. પેલું સામે ઘર રહ્યું એ આજ રાતે પડી ગયું છે. જોઈ લો, સામે રહી ઠાકોર દીવાભાઈનો જયરામભાઈનું પડી ગયું છે ગામડી વિસ્તારમાં. સતત 3 દિવસથી વરસાદ બહુ પડેલો હતો, ધોધમાર વરસાદ ચાલુ છે. જો ટાવર પણ જતો રહે, લાઇટ જતી રહે.
ટાવર ઘડીક થઈને જતો રહે.
જો ખેતરોમાં તો બધા ખેતરો ભરાઈ ગયા છે. જોઈ લો, ગામની ચારે બાજુ આવું પાણી ભરાઈ ગયું છે. જો સામે ગામ છે અને અમે જઈ રહ્યા છીએ નદીએ, રોડ જાય છે. ચાલો તો નદીનો નજારો તમને બતાવીએ એમ. જાઓ જાઓ કાંઈ. હેલો ગાઈસ, અમે બ્રિજ ઉપર પહોંચી ગયા નદીએ, બનાસ નદી. ભરતભાઈ અમારે ઊભા છે અને મેહુલભાઈ આવી ગયા બાઇક લઈને. જવો હવે ચાલો તમને પાણી બતાવી દે નદીનું કેવું પાણી ચાલુ છે. જો બ્રિજ ચાલુ થઈ ગયું છે હવે. ઉપરના ગામડાને વાંધો નહીં અવર જવર કરવામાં. આ વર્ષથી ચાલુ થઈ ગયો છે બ્રિજ, 2024થી. 2017માં કામ ચાલુ થયું અને 2024માં પત્યું છે. વરસાદ પણ 23 તારીખથી ચાલુ થઈ ગયો છે, તો ધોધમાર વરસાદ ચાલુ છે, બંધ થયો નહીં. જો આ બનાસ નદી પાણી ચાલુ છે, જોઈ લો. જો આ ચાલુ છે, જોઈ લો પાણી જઈ રહ્યું છે. જો નાલા ફૂલ જઈ રહ્યા છે. જો સામે હા, માણસો પણ નીચે જઈએ છે. નીચેનો રોડ તો સાવ તૂટી ગયો. હા, સામે રોડ તૂટી ગયો. જોઈ લો, પાણીની આવક બહુ છે વધારે. 4 દિવસે સતત પાણી ચાલુ છે અહીંયા. જોઈ લો, આ બાજુ તો પાણી બહુ જાય રહ્યું. હવે અમે ઘરે જઈ રહ્યા છે અને અમારા મેહુલભાઈ ને રાજુભાઈ બાઇક લઈને ઘરે જઈ રહ્યા છે. તો હવે જાઓ, અમે ચાલીને આવા. હા, જો પુલનો નજારો, જો નદી છે, નદી ના બ્રિજ ઉપર ગામમાં સામે નજારો જોઈ લો ગામનો. હા, આ ભારુભાઈ પેટ્રોલ પંપ વાળા જઈ રહ્યા છે. હા, અને જો અહીં રોડ કરવાનો બાકી છે. હવે યાર ક્યારે કરશે ખબર નહીં. દિવાળી બંધાથી આવી જશે. આ ચોમાસામાં તો કરે એમ નહીં લાગતા રે. આ નદી ઉતાર છે ખેતરો, ત્યાં પાણી હજુ નહીં ભરાણું, અને ઉગમણા બધા ખેતરો છે ત્યાં પાણી બધા ભરાઈ ગયું છે. કારીતર માટી છે ત્યાં. જો ભરત હે, હા, પાણી ભરે છે આ બાજુ. જો આ બાજુ પાણી ભરેલ છે. જો જઈ લો, અમારે આટો મારો આવી ગયો. હેલો ગાઈસ, અમે નદીએ ફરીને આવી ગયા છીએ. તો વિડીયોને ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, બાય બાય.